આઈઆરએફસી, બીએચઈએલ, આરઈસી અને ઓઇલ ઇન્ડિયામાં 3થી 5 ટકાની તેજી. નવી ગાઈડન્સ હેઠળ કંપનીઓની પાસે કેપેક્સ માટે રહેશે વધારે પૈસા. બીએસઈના તમામ ઇન્ડેક્સમાં ખરીદદારી, પણ તેજીની રેસમાં રિયલ્ટી સેક્ટર સૌથી આગળ. Nifty રિયલ્ટી ઇન્ડેક્સ 2 ટકાથી વધારે ઉછળ્યો. શોભા, લોઢા, ઓબેરોય શેરમાં 3% સુધીનો ઉછાળો. ઓટો શેર્સની સ્પીડ વધી, 2 ટકાથી વધારે ઉછળ્યો ઇન્ડેક્સ. આઈટીમાં પણ સારી ખરીદદારી. Nifty IT index પણ 2% જેટલો ઉછળ્યો. ટીસીએસ, વિપ્રો અને ટેક મહિન્દ્રામાં 2થી 3 ટકાની તેજી. જીએમઆર એરપોર્ટે જાહેર કરી બિઝનેસ અપડેટ. ગત મહિનાની સામે સ્થાનિક પેસેન્જર ટ્રાફિક 9% વધીને 1 કરોડને પાર. ઇન્ટરનેશનલ પેસેન્જર ટ્રાફિકમાં પણ 9.2 ટકાનો વધારો. સ્ટોકમાં આવી તેજી. અને એનટીપીસીની સબસિડિયરી એનટીપીસી ગ્રીનનો આજે ખુલ્યો આઈપીઓ. 102 રૂપિયાથી 108 રૂપિયા વચ્ચે છે પ્રાઇસ બેન્ડ. 10,000 કરોડ રૂપિયા એકત્ર કરશે કંપની. એન્કર રોકાણકારોએ લગાવ્યા 3,960 કરોડ રૂપિયા. હાલ સુધી 22 ગણો ભરાયો ઇસ્યુ. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર અત્યારના નજર કરી લો. અહીંયા આજે આપણે સારી એવી ચુસ્તીથી કારોબાર જોઈ રહ્યા છે. આજે સુસ્તી નથી અને આજે સૌથી વધારે હાઈએસ્ટ ગેઇનિંગ ઇન્ડાઇસ છે બ્રોડર માર્કેટ્સ મિડકેપમાં. તમને નિયરલી 1.75 ટકાની તેજી દેખાશે અત્યારના 957 પોઈન્ટ સાથે. અહીંયા 55,000ના લેવલ્સની ઉપર અત્યારે આપણે ટ્રેડ કરી રહ્યા છે. ફોલોડ બાય જો નજર કરી લો તો તમને ખરીદારી આવતી દેખાશે સેન્સેક્સ અને Nifty માં. નિયરલી 1.25 ટકાની ઉપરનો કારોબાર, 1032 પોઈન્ટ્સનો પોઝિટિવ કારોબાર સેન્સેક્સમાં, 78,375ના લેવલ, 23,760ના લેવલ તમને Nifty માં દેખાશે. અહીંયા પણ નિયરલી 300 પોઈન્ટ પ્લસની તેજી દેખાશે. 585 પોઈન્ટની તેજી તમને અત્યારના બેંક Nifty માં દેખાશે. અહીંયા પણ 1 ટકાની ઉપરની તેજી છે અને અહીંયા 50,955ના લેવલની આસપાસ તમને કારોબાર દેખાશે. Market બ્રેથ આજે એક્સ્ટ્રીમલી પોઝિટિવ છે અને અત્યારના 2093 કાઉન્ટરમાં જ્યારે ખરીદી ચાલી રહી છે ત્યારે નિયરલી 362 એવા કાઉન્ટર મળશે કે જ્યાં વેચવાલી ચાલી રહી છે. ઇન્ડિયા વિક્સ પર નજર કરો, એકદમ કમ્ફર્ટેબલ ઝોન પર ઇન્ડિયા વિક્સ આજે ટ્રેડ કરી રહ્યો છે અને નિયરલી 5.75 ટકાથી વધારેના ઘટાડા સાથે 14.29ના લેવલ પર ઇન્ડિયા વિક્સ કામકાજ કરી રહ્યો છે. Nifty મીડિયા, Nifty ઓટો અને Nifty રિયાલિટી આજે ઇન્ડાઇસ વાઇઝ લીડ કરી રહ્યો છે. 2.5થી 3.75 ટકાની તેજી આ ત્રણેય ઇન્ડાઇસ થકી મળતી દેખાઈ રહી છે. આ પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. નિર્મલ બંગ સિક્યોરિટીઝના નીરવ છેડા આપણી સાથે જોડાઈ ગયા છે. નીરવ, ઘણું સ્વાગત છે, ગુડ આફ્ટરનૂન. અને કે એવો આજે માર્કેટનો રંગ આપણને સારો લાગે છે, ગ્રીન ઝોનમાં છે, પણ આગળ જતાં કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કઈ રીતના આજે આપણે ક્લોઝિંગ આપી શકીએ છીએ, ટ્રેન્ડ કેવો લાગે?
Yeah, good afternoon Pritiben. જો Nifty ની અગર વાત કરીએ તો Nifty માં ઇમ્પોર્ટન્ટ લેવલ એનું 200 ડે મૂવિંગ એવરેજ હતું, જે અરાઉન્ડ 23,600 પાસે હતું. આપણે જોયું કે કાલે Nifty 200 ડે મૂવિંગ એવરેજના નીચે બંધ આપ્યું હતું, બટ આજે with a good gap up એને પાર કરી દીધું છે, તો એક રિવર્સલ ઇન પ્લેસ લાગી રહ્યું છે કરંટ લેવલ્સથી. અહીંયાથી મને એમ લાગે છે કે 24,100 એ લેવલ સુધી અહીંયાથી Nifty આવી શકે છે. અગર એ બ્રેકઆઉટ આપે છે તો ત્યાંથી એટલીસ્ટ 50 ડે મૂવિંગ એવરેજના પાસે જશે, જે અરાઉન્ડ 24,800, 24,900ના આસપાસ છે. તો હમણાં માટે મારા હિસાબે પહેલો તમારો જે ટાર્ગેટ હોવો જોઈએ 24,100નો હોવો જોઈએ. તો અહીંયાથી બાય કરીને ચાલજો, ડિપ્સ મળે ડિપ્સમાં બાય કરજો. મને એમ લાગે છે કે રિવર્સલ ઇન પ્લેસ છે. ટેક્ટિકલી પણ Nifty માં એક બહુ મોટી sell ઓફ આવી છે અને એના કારણથી reversal, at least a 50% retracement of the whole fall એ આવી શકે છે. તો એનો કાંઈ નહીં તો એટલીસ્ટ 24,100 તો આવી જ શકે છે, તો એ ટાર્ગેટથી તમે બાય કરી લો. નીચેમાં 23,700 સારો સપોર્ટ છે, તમારો સ્ટોપલોસ બનવો જોઈએ અને ક્લોઝિંગ બેસિસ. બેંક Nifty ની વાત કરું તો બેંક Nifty માં 50,500 એક બહુ મહત્વનો લેવલ હતો જે તોડ્યો હતો, પણ ત્યાંથી પાછી બાઇંગ આવી ગઈ નીચેથી and that was very important. આ ત્રીજી કે ચોથી વખત છે કે near about 50,500ના આસપાસથી બાઇંગ આવી છે બેંક Nifty માં. બેંક Nifty પણ એના 50 ડે મૂવિંગ એવરેજના પાસે જઈ શકે છે, જે લગભગ 51,900ના આસપાસ છે, તો એ ટાર્ગેટથી તમે બાઇંગ કરી શકો. નીચેમાં 50,500 એ તમારો સપોર્ટ છે, તમારો સ્ટોપ લોસ બનશે.
તો 50,500નો તમારે સપોર્ટ લેવલ્સ રાખવા પડશે Nifty બેંકમાં ને અહીંયાથી બાઇંગ કરીને તમે ચાલી શકો છો. Nifty માં અગર નજર કરીએ તો 23,700નો stop loss, reversal in place છે. ફર્સ્ટ ટાર્ગેટ 24,100 અને એ જો સરપાસ કરે છે તો પછી 24,800 સુધી પણ Market જઈ શકે છે. પણ અત્યારના 24,100ના ટાર્ગેટ માટે તમે અહીંયા કામકાજ કરી શકો છો, લોંગ કરી શકો છો. આજે નીરવ, આમ જોઈએ તો ઘણા બધા સ્ટોક ઇન એક્શન છે અને આજે જો આપણે નજર કરીએ, દીપક નાઇટ્રાઇટ પર નજર કરો, અત્યારના સારી એવી 6.25 ટકાની ઉપરની મજબૂતી સાથે આ કામકાજ કરી રહ્યો છે. કઈ રીતના તમે દીપક નાઇટ્રાઇટને જોઈ રહ્યા છો આજે?
જો જ્યારે આ સ્ટોકે 3000નો લેવલ તોડ્યો હતો, એમ લાગ્યું હતું કે એક બહુ મોટું બ્રેકઆઉટ આવી ગયું છે ને ત્યાંથી ફરી જશે, પણ એકચ્યુઅલી સ્ટોક નીચે આવી ગયો, ફોલ્સ બ્રેકઆઉટ આપ્યો અને ઓવરઓલ જોઈએ તો હજી પણ at current levels higher time frame ચાર્ટ્સમાં એક higher top, higher bottom formation maintain કરેલું છે. સો યસ, I believe અહીંયાથી રિવર્સલ એક આવી શકે છે, બટ એ રિવર્સલ ત્યારે જ કાયમ રહેશે જ્યારે આ સ્ટોક 2850 એ લેવલ તોડશે. અગર 2850 ઉપર આવી જાય છે તો આ સ્ટોકમાં જરૂર એક ફ્લેગ બ્રેકઆઉટ આવી જશે, જેના કારણથી મારા ખ્યાલથી 3400થી 3600 ના લેવલ્સ આવી શકે છે. So I am waiting for that level. ત્યાં સુધી અહીંયા નવી બાઇંગ એટલીસ્ટ નહીં કરી. યસ, જે હમણાં ફ્લેગ પેટર્ન છે એમાં જે અપર બેન્ડ છે એ બ્રેકઆઉટ થવાનું બહુ ઇમ્પોર્ટન્ટ છે. So I would suggest to wait until that breakout comes in. આવી જાય એના પછી બાય કરજો.
2850ના લેવલ પછી આપણે અહીંયા બાઇંગ ઇનિશિએટ કરવું જોઈએ. અત્યારના આજે જોઈએ તો ઓફકોર્સ 5 1 5.25 ટકાનો આપણે અહીંયા વધારો આપણે જોઈ રહ્યા છે, પણ અત્યારના નવી એન્ટ્રી માટે we should wait and watch. Next સવાલ જે આપણે ફર્સ્ટ આવી રહ્યો છે સંતોષ મહેરાનો, બ્રિગેડ એન્ટરપ્રાઇઝીસમાં ફ્રેશ એન્ટ્રી કરવી છે લોંગ ટર્મ માટે, કરી શકાય અત્યારના?
મારા હિસાબે નહીં કરવાની. આમાં જે ટોપ બનવાનું હતું એ બની ચૂક્યું છે. એક double top kind of a formation બની ગઈ છે. આ સ્ટોક મને હવે અહીંયાથી સારું નથી લાગી રહ્યું. In fact, I would suggest, અગર તમારા પાસે હોય તો અહીંયાથી પ્રોફિટ બુકિંગ કરો. સારી એક અપસાઇડ આવી છે આજના દિવસમાં, તો પ્રોફિટ બુકિંગ કરી લો, કેમ કે એકવાર આ સ્ટોક 1100ના લેવલ તોડશે ઓન ક્લોઝિંગ બેસિસ તો આમાં 800ના લેવલ્સ આવી શકે છે એવું ચાર્ટ દેખાડે છે. I would suggest to not hold on to this stock at this time.
તો મે બી એક્ઝિટ કરવાની તમારે કોશિશ અહીંયાથી કરવી જોઈએ બ્રિગેડ એન્ટરપ્રાઇઝીસમાં. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે જે રાને બ્રેકિંગના કાઉન્ટર પર, રાને બ્રેક લાઇનિંગના કાઉન્ટર પર, સોરી, કલાવેદનો સવાલ છે, લોંગ ટર્મ માટે એમને એડ કરવા છે, તો એમને ગઈકાલે 880 રૂપિયામાં ખરીદી કરી, આજે પણ શું થોડા એડ કરી શકે?
યસ, જો લોંગ ટર્મ માટે અગર હોય તો પછી હમણાં એડ નહીં કરવાના, બટ યસ, અગર શોર્ટ ટર્મ માટે હોય તો yes, you can add a little, કેમ કે ટેક્ટિકલી એક ડબલ બોટમ પાસે છે આ સ્ટોક. એનો આ જે પ્રીવિયસ બોટમ 8 ઓગસ્ટના આસપાસ બન્યું તો 870ના આસપાસનું, એ જ લેવલના આસપાસ આવ્યું છે સ્ટોક. સો I believe અહીંયાથી થોડી બાઇંગ આવી શકે છે ગોઈંગ ફોરવર્ડ અને સ્ટોક અરાઉન્ડ 950થી 1000ના લેવલ્સના આસપાસ આવી શકે છે, તો એ ટાર્ગેટ માટે તમે બાઇંગ કરી શકો, બટ લોંગ ટર્મ માટે હજી પણ બાઇંગ કરવાની નહીં.
લોંગ ટર્મ માટે હમણાં અમે બાઇંગની સલાહ નથી આપતા. પવન પટેલનો નેક્સ્ટ સવાલ છે, અમારા રાજા બેટરી, એક્સાઇડ અને પ્રીમિયર એન્જિનિયર્સ જો અત્યારના લેવલ્સ પરથી ખરીદી કરવી હોય શોર્ટ ટર્મ માટે તો કરી શકાય?
મારા હિસાબે એક્સાઇડ અને અમારા રાજા તમે શોર્ટ ટર્મ માટે લઈ શકો છો. પ્રીમિયર એનર્જીઝમાં જે શોર્ટ ટર્મ મૂવ હતી એ કાલે આવી ગઈ છે, 20% ઓલમોસ્ટ અપસાઇડ આવી ચૂક્યું છે. So I am not very sure કે એમાં અહીંયાથી કેટલું આવશે. એક્સાઇડ અહીંયાથી I believe કે અરાઉન્ડ 470 જેવું જઈ શકે છે અને અમારા રાજા અરાઉન્ડ 1500 ઓડ. તો એ બંને લેવલ્સ આવે ત્યાં પ્રોફિટ બુકિંગ કરી લેજો.
ઓકે, તો ઓફકોર્સ અહીંયા એક વ્યૂ બનતો દેખાઈ રહ્યો છે અમારા રાજા અને એક્સાઇડમાં અને સાથે જ પ્રીમિયર એન્જિનિયરિંગ, ત્રણેયના વ્યૂઝ તમને આપ્યા. એ સાથે અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નીરવ, જે નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે એ આવી રહ્યો છે ચંબલ ફર્ટિલાઇઝર પર. પંકજ કનખરાનો સવાલ છે, ન્યૂ એન્ટ્રી કરી શકાય અત્યારના?
યસ, ડેફિનેટલી કરી શકાય. આ જે સ્ટોક છે એમાં એક મોટો બ્રેકઆઉટ આવ્યો તો એ બ્રેકઆઉટ રીટેસ્ટ થઈ ગયો છે. મને એમ લાગે છે કે અહીંયાથી એક સારી અપમૂવ આવી શકે છે અને સ્ટોક ઉપરમાં એટલીસ્ટ 540ના લેવલ સુધી જઈ શકે છે. તો એ ટાર્ગેટથી તમે બાઇંગ કરો, નીચેમાં 450નો સ્ટોપ લોસ રહેશે.
ઓકે, 540નો ટાર્ગેટ, 450નો સ્ટોપ લોસ. અત્યારના તમે ચંબલ ફર્ટિલાઇઝરમાં ખરીદી ઇનિશિએટ કરી શકો છો. નેક્સ્ટ સવાલ જે છે અસિત વધાતાનો છે, વધાલાનો છે. સુઝલોનમાં શું કરવું જોઈએ? એમની પાસે 17,000 કાઉન્ટર્સ છે. હવે બાઇંગ પ્રાઇસ એમને નથી લખી, પણ ચાર્જ કેવા લાગે?
જો અગર લોંગ ટર્મ hold કરી શકે છે તો પ્લીઝ કરવું જ જોઈએ, કેમ કે લોંગ ટર્મમાં આ સ્ટોક પાછો એટલીસ્ટ 120, I mean 90નો લેવલ cross કરશે પછી 120ના લેવલ સુધી જઈ શકે છે. So definitely hold on. I would suggest કે આ સ્ટોકમાં જો નિયર ટર્મમાં એકદમ રિટર્ન્સ નહીં ગોતતા, કેમ કે ઓલરેડી એક બહુ મોટું મૂવ આવી ચૂક્યું છે અને હવે સ્ટોક પ્રોબેબલી કન્સોલિડેશનમાં જશે અને જે કન્સોલિડેશન છે it can happen in between 55 to 50 on the downside and about 70 on the upside. તો નો ડાઉટ આજે ઉપર છે 5%, બટ આમાં વધારે ઘાઈ નહીં કરતા. તમે hold ઓન કરશો પેશન્ટલી તો 120ના લેવલ દેખાશે.
તો પેશન્સ રાખશો, hold ઓન કરશો તો તમને 120 એટલે અહીંયાથી ડબલ તમને લેવલ્સ જોવા મળી શકે છે. આજે ઓફકોર્સ 5-1 ટકાની અપર સર્કિટ પર આજે આ કાઉન્ટર ચાલી રહ્યો છે. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે નિખિલ શાહનો આવી રહ્યો છે. એમની પાસે એક લોટ છે ઓએનજીસીનો, ડિસેમ્બરનો એમને કોલ લીધો છે 260નો 3 રૂપિયા અને 60 પૈસામાં. શું કરવું જોઈએ?
આ જો આ એક સ્ટોક છે which very difficult to understand because આની પેટર્ન જબરદસ્ત હતી. એક મોટો બ્રેકઆઉટ આવ્યો હતો આ સ્ટોકને, એક મલ્ટી યર બ્રેકઆઉટ આવ્યું હતું અબાઉટ the 300 level. 2014 પછી આ બ્રેકઆઉટ આવ્યું હતું, તો એમ લાગતું હતું કે આ સ્ટોક ફટાફટ 450, 500ના લેવલ્સ પર આવી જશે, but that did not happen. False breakout proof થયું અને સ્ટોક પાછો નીચે આવ્યો છે. નીચે હવે એના સપોર્ટ પાસે આવ્યો છે અને I believe આ જે છે લેવલ્સ 250થી 240નો રેન્જ બહુ સારો સપોર્ટ છે. ઘણી વખત અહીંયાથી સ્ટોક ફર્યો છે, સો I believe અહીંયા hold કરી શકે છે એમનું કોલ 260નું, બટ યસ, ડિસેમ્બર સુધી I believe 280 જેવો લેવલ આવી શકે છે. Maybe for the next few days થોડું કન્સોલિડેશન રહેશે. You should continue to hold with a stop loss of 240.
Okay, તો 240ના સ્ટોપલોસ સાથે તમે અહીંયા ઊભા રહી શકો છો. ભૂમિકા નાયરનો નેક્સ્ટ સવાલ છે આઈસીઆઈસીઆઈ બેંકના કાઉન્ટર પર અને એમને 1280નો કોલ લીધો છે 5.5 રૂપિયામાં. શું કરવું જોઈએ અહીંયા?
આઈસીઆઈસીઆઈ બેંકનું જરા પેટર્ન થોડી ખરાબ છે. હવે નિયર ટર્મમાં I would suggest to exit it at current levels. આમાં એક મોટી અપમૂવ આવી ચૂકી છે, હવે કન્સોલિડેશનમાં જશે. નથી વધારે અપસાઇડ લાગતી, નથી વધારે ડાઉનસાઇડ લાગતી, પણ વધારે મૂવ લાગતી નથી ફ્રોમ કરંટ લેવલ્સ.
મે બી એક્સિટ થવાનું તમને અહીંયાથી એક એડવાઇસ મળતી દેખાઈ રહી છે. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ વોટ્સએપ દ્વારા આવી રહ્યો છે અને જૈન ઇરિગેશનના કાઉન્ટર પર છે અને જે સવાલ આવી રહ્યો છે એમનો જે છે એ 1100ના ઉપરના એમને કાઉન્ટર લીધેલા છે. એ 11,900 કાઉન્ટર છે એમની પાસે 71 રૂપિયાના પ્રાઇસના ધીરજ વાલાનો, શું કરવું જોઈએ?
આ સ્ટોકમાં વધારે મંદી આવી નથી, ઇનફેક્ટ નીચેથી સારી બાઇંગ આવી છે. You can continue to hold on. 80 જેવા લેવલ્સ આવી શકે છે. 80 આવે ત્યાં આપણે પ્રોફિટ બાંધી લેવાનું. વધારે અપસાઇડ પણ નથી લાગતી, but yes, downside looks minimal. નીચેમાં 60 રૂપીઝનો તમારો સ્ટોપ લોસ હોવો જોઈએ.
તો 60 રૂપિયાના સ્ટોપ લોસ સાથે તમે અત્યારના તો ઊભા રહી શકો છો. 80 રૂપિયાની આસપાસના આપણે ટાર્ગેટ્સ અહીંયા જોવા મળી શકે છે. નેક્સ્ટ સવાલ લઈશું, પણ એ પહેલાં લઈ લેવું પડશે મારે બ્રેક. તો બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ આપણે સવાલ લઈએ અને એ સવાલ જે આવી રહ્યો છે ઝોમેટો, પવન પટેલનો સવાલ છે. અત્યારના બાય કરવો હોય તો કરી શકાય ને કયા ટાર્ગેટ માટે ખરીદી કરી શકાય?
ઝોમેટો તો બહુ સરસ કાઉન્ટર છે. આ આખા ડાઉનસાઇડમાં સ્ટોક 4-5 ટકાથી વધારે એકચ્યુઅલી તૂટ્યો નથી. એનું અગર ઓલ ટાઈમ હાઈ જોઈએ તો is around that 295, 298 odd levels, almost 270 પાસે ચાલી રહ્યું છે. So yeah, almost 10%, but જ્યાં બીજા બધા stock almost 30-40% down છે, આ સ્ટોક સારું એને બેઝ બનાવેલું છે અને stock is trending well. I believe current લેવલ્સથી આ સ્ટોકમાં હજી બાઇંગ કરી શકાય. ઉપરમાં આ સ્ટોકને જે ઓવરઓલ પેટર્ન છે એના હિસાબે 330નું ટાર્ગેટ આવે છે, તો 330 સુધી આ સ્ટોક આવી શકે છે. So another 20% upside from current levels can come in. તો definitely look to add this stock. નીચેમાં અરાઉન્ડ 255નો તમારો સ્ટોપલોસ હોવો જોઈએ.
ઓકે, તો ઓફકોર્સ અહીંયા આપણે હજી પણ 20% ઉપરની મૂવ જોઈ શકીએ છીએ, એટલે અહીંયા તમે hold કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ એક્ઝિકોમના સવાલ પર જયદીપ ચુડાસમાનો સવાલ છે. 370ના ભાવના છે. નેક્સ્ટ ટાર્ગેટ શું જોઈ રહ્યા છે આપણે?
બેસિકલી આ જે સ્ટોક છે એ ડાઉનસાઇડમાં જાય છે. Lower top, lower bottom formation બનાવ્યું છે અને ફેરલી ન્યૂ છે, તો ડિફિકલ્ટ ટુ સે કે ક્યાં બોટમ બનાવશે. હમણાં માટે ઇમ્પોર્ટન્ટ 295નો લેવલ હતો જે બ્રેકડાઉન થયું છે અને પોસિબલ છે અરાઉન્ડ 220થી 235 આ લેવલના આસપાસ આવીને એક બેઝ બનાવે, કેમ કે એનું previous base around the same area છે. સો I would suggest કે અગર તમારે લેવા હોય તો વેટ કરજો, નીચેમાં 225, 235ના વચ્ચે આવે ત્યાં આપણે બાઇંગ કરવાની. અગર હોય ઓલરેડી તો એક્ઝિટ કરી દો, કેમ કે એક બ્રેકડાઉન આવી ગયો છે 295નો.
એમની પાસે ઓલરેડી નીરવ છે કાઉન્ટર્સ, તો શું કરી શકાય? એમની પાસે 370ના ભાવના છે, તો કંઈ એવરેજ કરવા જોઈએ હમણાં કે નહીં?
No, I think એક બ્રેકડાઉન આવ્યું છે, so he should exit it.
Okay, તો બ્રેકડાઉન આવે તો પણ એમને ખાસ એવો લોસ થશે તો પણ એક્ઝિટ કરવાની તમે સલાહ આપશો?
યસ, આ સો બેસિકલી શું થાય કે These kind of stocks take a long time to come up, no doubt, slowly and steadily આવશે, but I would suggest better option would be to transfer the money to Paytm or a Zomato, જ્યાં પૈસા સારા બની શકે છે ગોઈંગ ફોરવર્ડ.
right જી, તો એક્ઝિટ થઈને તમે પેટીએમ કે ઝોમેટો જેવા કાઉન્ટરમાં એન્ટ્રી કરજો, જેથી તમારો લોસ પણ થોડો ઘણો સરભર થઈ શકે. નેક્સ્ટ સવાલ પર આપણે નજર કરીએ તો આજે એક સંવર્ધન મદરસનના કાઉન્ટર પર નજર જાય છે અને અહીંયા એક 5.5 ટકાની અપમૂવ છે અને બીજો જે સ્ટોક છે ફેડરલ બેંક, 4.25 ટકાની અપમૂવ, જેને આજે 52 વીક્સ હાઈ પણ સવારે બનાવ્યા. જીએમઆર ઇન્ફ્રા, જેનું એક Business અપડેટ આજે ઘણું સ્ટ્રોંગ આવ્યું છે અને એના લીધે અહીંયા પણ 4 ટકાની અત્યારના મુવમેન્ટ જોઈ રહ્યા છે. આ ત્રણેયમાંથી કોઈ કાઉન્ટર તમને ઇન્ટરેસ્ટ કરે?
ડેફિનેટલી બે કાઉન્ટર જે તમે કીધા, ફેડરલ બેંક અને જીએમઆર, એ બંને કાઉન્ટર સારા લાગે છે. ફેડરલ બેંકે I think આજે ઓલ ટાઈમ હાઈ બનાવ્યું. In spite of such a market, stock અગર ઓલ ટાઈમ હાઈ પર જાય તો ડેફિનેટલી વર્થ અ બાય. આ સ્ટોક સરસ ટ્રેન્ડ કરી રહ્યું છે, વધારે ડાઉનસાઇડ પણ નહીં જોઈએ આ સ્ટોકે. From 185 odd stock has moved up again. I believe અહીંયાથી નેક્સ્ટ લેવલ એનું 245, 250નો છે, તો એ લેવલ સુધી જઈ શકે છે. So definitely buy this stock with a stop loss of 285. GMR ઇન્ફ્રાની વાત કરીએ તો જીએમઆર ઇન્ફ્રામાં પણ kind of a Suzlon kind of a pattern છે, જ્યાં લોંગ ટર્મ અપટ્રેન્ડ દેખાઈ રહી છે. સ્ટોકે એનો ઇમ્પોર્ટન્ટ સપોર્ટ ઝોન જે હતું 75થી 80નું, એના વચ્ચે એક સારું બેઝ બનાવ્યું, વોલ્યુમ્સ દેખાયા અને ત્યાંથી શોર્ટ કવરિંગ એક્શન આવ્યું છે. I believe current લેવલ્સથી સ્ટોક હજી અહીંયાથી ઉપર જઈ શકે છે. એટલીસ્ટ જે પ્રીવિયસ હાઈ બનાવ્યું 100ના આસપાસનો, ત્યાં સુધી જઈ શકે છે. So good 20-25% upside from current levels. તો જીએમઆર ઇન્ફ્રા પણ આપણે બાઇંગ કરી શકીએ છીએ with a stop loss 75. Motherson Sumi, I would suggest કે આમાં અવોઇડ કરો. એક double top kind of a formation છે, જેનું બ્રેકડાઉન કન્ફર્મેશન આવી ગયું છે. સો ઇન કેસ પ્રોબેબલી આ સ્ટોકમાં હજી આપણે સેલિંગ જોઈ શકશું. It can come down to 140 odd. એકવાર ત્યાં આવે ત્યાં પછી આપણે નવી બાઇંગ શરૂ કરવાની, not at current levels.
Okay, તો ફેડરલ બેંક 185ના સ્ટોપલોસથી 245થી 250ના લેવલ માટે, જીએમઆર ઇન્ફ્રા 75 રૂપિયાના સ્ટોપલોસથી 100 રૂપિયાના ટાર્ગેટ્સ માટે કામકાજ તમે કરી શકો છો. સંવર્ધન મદરસનમાં અત્યારના અવોઇડની સલાહ મળતી દેખાઈ રહી છે. પણ એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. નીરવ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
યા, જે પણ સ્ટોક્સની સ્ટ્રેટેજીસ આપણે ડિસ્કસ કરી છે, મેં ક્લાયન્ટ સાથે પણ ડિસ્કસ કરી છે, એમાં થોડા સ્ટોક્સમાં મારા લોંગ ટર્મ એક્સપોઝર્સ છે.
જી નીરવ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા, પણ રજા લેતા પહેલાં તમને જણાવી દઈએ કે શું તમે પોતાનો એક સ્ટાર્ટઅપ અથવા નવો ધંધો શરૂ કરવા ઈચ્છો છો, તો આમનાથી સારો સમય કોઈ હોય જ ન શકે. એફએનઓ ગુરુકુલ, Market ગુરુકુલ અને કમોડિટી ગુરુકુલની સફળતા બાદ સીએનબીસી આવાજ તમારા માટે સ્ટાર્ટઅપ ગુરુકુલ લઈને આવ્યું છે, જ્યાં ભારતીય સ્ટાર્ટઅપ અને ઇનોવેશન ઇકોસિસ્ટમમાં પોતાનું નામ બનાવવાની ચૂકેલા ઘણા બધા એન્ટરપ્રોન્યર્સ અને વેન્ચર કેપિટલ તમને તેમના અનુભવ શેર કરશે અને કઈ રીતે ભારતમાં પોતાનો કારોબાર શરૂ કરી શકો છો એની પણ માહિતી આપશે. તો આઈડિયાને કઈ રીતે અમલ કરવી, કઈ રીતે પાર્ટનર અને ઇકોસિસ્ટમને બીજા સમય સાથે રજૂ કરવા અને કઈ રીતે પ્રોડક્ટને લોન્ચ કરવી, આ બધી જ તમને માહિતી જોવા મળશે ને સામે આવશે. જો તમારે પોતાનું સ્ટાર્ટઅપ ને પૂરું કરવું છે અને તમારા સપના પૂરા કરવા છે, તો આ લિંક પર જરૂર રજિસ્ટર કરજો. અને સાથે જ મને પણ આપશો રજા, પર જોડાયેલા રહેજો CNBC Bajar સાથે. નમસ્કાર.